Institute of Chartered Accountants of India દ્વારા સી.એ. ફાઇનલ પરીક્ષા બે હજાર ચોવીસનું પરિણામ જાહેર કરાયું. ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓફ ઇન્ડિયાએ સીએ મે ઇન્ટરમીડિયેટ અને ફાઇનલ પરીક્ષા બે હજાર ચોવીસનું પરિણામ જાહેર કર્યું છે. સીએ ફાઇનલ પરીક્ષા બે હજાર ચોવીસમાં દિલ્હીના શિવમ મિશ્રાએ પાંચસો માર્ક્સ મેળવીને ઓલ ઇન્ડિયામાં ટોપ કર્યું છે. દિલ્હીની વર્ષા અરોરાએ ચારસો એંસી માર્ક્સ મેળવીને બીજું સ્થાન મેળવ્યું છે. મુંબઈના કિરણ રાજેન્દ્રસિંહ અને નવી મુંબઈના ખિલમાન સલીમ અંસારી બંને સાથે ત્રીજા ક્રમે રહ્યા હતા. જ્યારે ઇન્ટરમીડિયેટ મે બે હજાર ચોવીસની પરીક્ષામાં ભિવાડીના કુશાગ્ર રોયે પાંચસો આડત્રીસ માર્ક્સ સાથે દેશમાં ટોપ કર્યું છે. ત્યાર પછી સચિન કરિયા અને ભાયંદરનો યાજ્ઞ લલિત ચાંડક બંને પાંચસો છવ્વીસ પોઈન્ટ સાથે બીજા ક્રમે રહ્યા છે. તેના બાદ નવી દિલ્હીનો મનીતસિંહ ભાટિયા તથા મુંબઈનો હિરેશ કાશીરામકા બંને પાંચસો ઓગણીસ માર્ક સાથે ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યું છે.
સીએ ફાઇનલમાં all India results both group nineteen point eight eight percent result આવ્યું છે. પાંત્રીસ હજાર આઠસો ને ઓગણીસ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ ઓલ ઇન્ડિયામાં સીએ થયા છે અને એબ્સોલ્યુટલી ફિગર્સમાં નવસો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અમદાવાદમાંથી થયા છે.
નવા સ્ટુડન્ટને પ્રેરણા મારે એ આપવી છે કે ઘણા લોકોને એવું હોય કે મારી જોડે આ ફેસિલિટી નથી, આ ફેસિલિટી નથી. હું એ જ કહીશ કે તમારી પાસે જે છે એની ઉપર ફોકસ કરો, જે નથી એનું કંઈ જ થઈ શકવાનું નથી.
खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।